નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ નગરપાલીકાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પુર્ણ. 46 મતદાન મથક પર 67.20% મતદાન સંપન્ન થતા Evm મશીન સીલ કરાયા. સ્થાનિક સ્વરાજ ચૂંટણીને લઈ સવારથી જ મતદાતાઓ ઉત્સાહ સાથે લોકશાહી પર્વની ઉજવણી કરવા પોતાનો મતાધિકાર ઉપયોગ કરવા મતદાન મથકો પર લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. વહેલી સવારે ધારાસભ્ય ભગવાનજીભાઈ, શહેર ભાજપ પ્રમુખ લિનેશભાઈ સહિતના તમામ ઉમેદવારો અને માંગરોળ શહેરમાં મતદારો, ભાઈઓ, બહેનો અને વૃદ્ધો મોટી સંખ્યામાં મતદાન મથક પર પહોંચી લોકશાહી પર્વ અંતર્ગત મતદાન કર્યું હતું. માંગરોળમાં સવારે 7 વાગ્યે શાંતિપૂર્ણ મતદાનની શરૂઆત થતા દિવસ દરમિયાન તમામ બૂથો પર પોલીસ બંદોબસ્ત અને તંત્રના સુંદર વ્યવસ્થા સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન મથક પર 67.20% મતદાન સંપન્ન થયું છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આજે અમે હરખ અને આનંદથી માંગરોળમાં નગરપાલિકાની ચૂંટણીમાં મત આપવા માટે આવ્યા છીએ. આપણી ફરજ બજાવવી જરૂરી છે. અમે પણ મત આપ્યો છે. હજી થોડો ઘણો સમય બાકી છે, તો પ્લીઝ બધા મત કરવા આવો. મત આપવો આપણા માટે બહુ જરૂરી છે.
આજ રોજ માંગરોળ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન છે. મેં પણ આજે અત્યારે મતદાન કર્યું છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને લોકો વધુમાં વધુ મતદાન કરે અને અમારી નગરપાલિકા ચૂંટાવે એવી વિનંતી પણ કરું છું. માંગરોળનું આ સુખ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે અને સાંજ સુધીમાં ભારે મતદાન થશે એવી અપેક્ષા પણ રાખું છું.
ચૂંટણીની પ્રક્રિયા બહુ જ શાંતિપૂર્વક સંપૂર્ણ થઈ ગઈ છે, જેમાં 67.20% જેટલું મતદાન થયો છે ટોટલ 8 વોર્ડ માટે. અને આજ જે છે અત્યારે રિસીવિંગની કામગીરી ચાલી રહી છે અને રિસીવિંગની કામગીરીની સાથે સાથે ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે અને સીલ કરવામાં આવશે, જેને પાછળ 18 તારીખને રોજ ગણતરીના દિવસ સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે.
મેડમ, આજે ઈવીએમમાં ખરાબીની કંઈક ફરિયાદો આવી છે, શું કહેશો?
અમારી પાસે ઈવીએમની ફરિયાદ આવી હતી. જ્યાં જે જગ્યા ઉપર થોડી ખરાબી હતી ત્યાં અમને અમારી પાસે દર વોર્ડ માટે 3 ઈવીએમ મશીન જે છે રિઝર્વ હતી, તેમાંથી અમને તરત જ મોકલી હતી.
મેડમ, કોઈ આજે બીજો કોઈ બનાવ બને છે, અનિચ્છનીય બનાવ કોઈ એવો? તો માથાકૂટ થઈ હોય કોઈ પણ વોર્ડમાં?
કોઈ પણ અનિચ્છનીય બનાવ નથી બન્યું આ ચૂંટણીમાં અને ચૂંટણી જે છે બહુ જ શાંતિપૂર્વક પણ થઈ છે.
લોકોનો સહકાર તમને કેવો મળ્યો?
લોકો અને લોકોનો સહકાર પૂર્ણ પૂર્ણ મળ્યું. લોકોને બહુ શાંતિપૂર્વક ચૂંટણી કરી, એના સાથે મીડિયાના પર બહુ અમારા સાથે જ રહીને કોઓપરેટ કર્યું હતું.
Okay, thank you madam.
Thank you.